હમ હમ
હાય, તે બાપાને ફોન લગાવી દે. આ લગનની તારીખ જોડા ગયા તો પૂછી લો ચી તારીખ આવી લગનની.
ચોય કરવો નહીં.
ફોન કર કે છોનું મોનું જેનો ફોન હોય એનો મૂકું ના ફોન
જીનો હોય એનો.
કરતા બાપાને ફોન.
નહીં કરો ચોય.
આમ ફોન કર કે છોનું મોનું એટલે ખબર પડે હોય.
નહીં લાગતો ફોન, નહીં લાગતો.
તારે તો કોઈ તાર બાપાનો ફોન લાગતો જ નહીં ના દેવાની.
પણ ના લાગે ના જ કહું તાને.
અને આ વાળ બાળ કપાયા અને આમ પેલું શું કહેવાય, પેલું બધું મોઢું તોવડાવવા એ બધું કરાય. હવે હમણાં લગનની તારીખ સિવાય થઈ હતા બાપા લઈને આવડામાં
ના પાડું કે મારા લગન નહીં કરવા, લગન નહીં કરવા, તોય લોહી પી જાય છે બધા લગન કરવા.
બધા ના જ પાડે લગન નહીં કરવા એમ.
તાના
પછી તો મજાના લગનના લાડવા ખાવા ગમે. હા, કોનું મોનું રે ના દાઢું બાઢું કરાય આવજે.
નહીં કરવા કહું છું કે નહીં કરવા. મારા જ ગયો ને મારા વહન થઈ ગયો કે લગન કરી લે, લગન કરી લે.
વાહ, આપણે તો સારી તારીખ નીકળી, પાંચમા મહિનાની 5મી તારીખ.
આવો તારીખ એટલે હા, એ પાંચમા મહિનાની 5મી તારીખે લગન લેવા છે.
હા
મારો પોપટ ગોડલે સાડીને ઢીચુંગ ઢીચુંગ હેડ છે. મારી માની છોકરાના ફૂલા આખા ગામમાં મંડપ બંધાવું, આખા ગામમાં, અને આખું ગામ જોવા સરા કે ભાઈ વાઘુએ એના છોકરાના પોપટના લગન કર્યા ભાઈ.
હા હા, પણ ભાઈ આટલો બધો ચો ખર્ચો કરવાનો હવે આપણે?
અલ્યા તારા ભાને હજી તું ઓળખતો નહીં. તારો ભા તો મારી માની શંકર ભગવાને બુદ્ધિ અલગ આલીશ. શંકર ભગવાને મગજ મારું કપાળમાં ગાલ્યું.
હા હા,
તારું છે આ પોણી મોડી પારબંધી છે વાઘાએ કના માટે? પોપટ માટે.
પોણી પેલા પાર બોધી એટલે?
એટલે કહેવાનો દાખલો એવો છે કે આખા ગામમાં, પારકા ગામમાં તારા ભાઈએ એટલા એટલા સોલ્લા કર્યા, 10-10 હજાર રૂપિયા સોલ્લા કર્યા.
ના ના, વાત સાચી તમારું તો બધા ચોલ્લા મોટા મોટા હો.
મોટા મોટા અને આપણા લેવલના વ્યક્તિઓ હોય ને એવા તો લાખ લાખ રૂપિયા સોલ્લા કર્યા છે ભાઈ.
હા,
હાથ ગયણું અલ્યા સોપરામાં લીટી ઓછી પર આ મીંડો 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 હેડ્યા છે ને, જેવો જેવો વ્યક્તિ જેવું મોટું મીંડું પારે તો બધા લીટી જતી રહે.
મીંડો મીંડો ઘણા મેં આમ તકલીફ પડતી છે.
તકલીફ લ્યા. એટલે પોણી મોડી પાર બંધી છે ને આખા ગામમાં મંડપ બંધાવો છે મારા.
કહું છું બા, તે હમણાં પેલું ગીત ગાય તે ભાઈ કલાકારે કરવું પડશે ને.
આ કલાકાર એટલે આપણા હાઈફાઈ યાર, વિરાંડુ કલાકાર છે, વિરાંડુ.
હા સારું, હું હવે જઉં તાર.
હારજો અને અબર મોઘામાં મોઘી મારો છોકરો મૂર્ત્યુ બની છે પહેલી વાર, મારો પહેલો વિવોસ.
હા, ઓવા પેલો
એટલે મને ખબર હતી કે હાથ ગણો બધો પાછો આપવાનો છે.
આપવાનો
તારા મૂર્ત્યા માટે પેછલ બંગડી વાળી ગાડી કઈ નાખ.
ચાર ચાર બંગડી વાળી ચાર.
અરે 8 8 બંગડી વાળી એટલે બે
સારું, બે?
8 બંગડી એટલે 4 બંગડી એક ગાડી થાય.
હા બરોબર છે.
હો જોડો હાલો.
ઓહો વાત સાચી.
અને હવે ફૂલા તમારે ઘેર પાછો 10,000 સોલ્લો કર્યો છે હું એ તૈયાર રાખજો.
હા ઓહો લે. હા બા હો, ના કેવું પડે,
હા કે ના કે ઉપર મારે કે ઉપર કા
એ તો કર્યો છે, કરવો તો પડશે જ ને.
આવો સોલ્લો કરી દેજો એટલે કંકુનું ના કરતા પૈસા દેજો 10,000 રોકડા.
હા.
ઓય આ ગવાઈ દો
વાહ,
ફટાફટ જતો રહે તો થોડો સંડો બગાડશો. <laughs> છોકરો યાર હોશિયાર છે.
આનું તો હગું જ ખોટું કરાયું. આખો દાડા ફોનમાં ને ફોનમાં જ, ફોન જ નહીં મેકતો. હી હી કરતો જશે, વાતો કરતો જશે.
તો ઓ તો હગું ખડ્યું એટલે આખો દાડો ફોનમાં બહેરાંગર વાતો કર કર. ડોશી
તો હા, આઈ ગયા.
આવો
અને કઈ તારીખ આવી લગનની?
તારીખ
ઓવા, પાણી લાયા તા બાપા માટે?
હે પોસમા મહિનાની પોસમી તારીખે લગાનારે આયું, મારો પોપટ ગોળે સાડીને ઢીચુંગ ઢીચુંગ હેડ છે.
હા ડોહા, પાંચમા મહિનાની 5 તારીખ એટલે તો એ એક નંબર તારીખ આવી. હું તો કહું કે હવે કહું તૈયારી કરવાનું ચાલુ.
આવો પોસમા મહિનાની પોસમી તારીખ આવી છે એટલે વાતો બધી પૂરી.
સરસ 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 સરસ.
આખો દાડો ફોનમાં ફોનમાં રસન હગું તૂટી જશે.
સાચી વાત, પણ ડોહા હવે જમાનો એવો આવું કરવાનું અત્યારે આવું બધું ચાલ્યા કરે ડોહા.
આ બીજા વાત નહીં તો. હા
તાણ હવે આના આજકાલના છોકરાને પાછું ડોહા શું કહેવાય, કોઈ કહેવાય ના. કોઈ વાતો કરતા અત્યારે તો, અને વાતો કરે તો એકબીજાને ઓળખ.
આનો ભાઈ નોટ લાવજે.
ચી નોટ ડોહા?
હાથ ગઈનો સોલ્લો નહીં.
ઓહો, આનો ચોકો મૂકી આ
અરે છે બારી શું પડી તો ફોડી નાખો. 12 મહિના 5 વર્ષ પછી કાઢી છે નોટ. તારા હારા ફોન આવ્યો તો કોઈ આવ્યો નહીં.
લો ડોહા. એ આના તો હું કઈ કઈ થાકી તમને ફોન કરવાનો કે તાર બાપાને ફોન લગાઈ છી તારી કઈ પૂછાવડાવ, તે એના ફોનમાં તો કોઈને તમને ફોન જ નહીં લાગતો ડોહા.
હા
એના ફોનમાંથી તમને કોઈને ફોન જ નહીં લાગતો.
ફોન તો ચાલુ છે.
કારણ એ તો જાણો ને તારે એના ફોનમાંથી ફોન જ નહીં લાગતો કે
બુઢિયા મળી ગયો. ઓહો હો, ગણેશજી 10,000 રૂપિયા, ઉદાજી 10,000 રૂપિયા, ઉદાજી કરસનજી 10,000 રૂપિયા, જસવંતજી 10,000 રૂપિયા, ગણેશજી પાસે 10,000 રૂપિયા. ચોલ્લો જેવા તેવા સોલ્લા લખાયા જ નહીં તાર ભાઈ.
10,000 તો આમ 10,000 જ એમ.
લાઇટ બિલ કંપનીના 10,000 રૂપિયા. લાઇટ બિલ વાળા પેલા ખરા કા એવા 10,000 સોલ્લો લખાયો.
ઓ એને બોલાયા તા એટલે આપણે જ્યાં હતા, ખબર ખબર.
ઓહો હો હો હો,
હા, અને અને તો જમવાનું જેવું સારું નતું કોઈ, એક નંબર જમવાનું.
કડવાજી 1 લાખ રૂપિયા.
હા,
કડવા ભાઈ 1 લાખ સોલ્લો કર્યો છે, ભારે રકમ છે.
ઓ આપણે પેલા એ તો હું યાદ રાખે, તમે ચિંતા ના કરો.
1 લાખ Kadvabha, જયંતિજી 10,000, દેવરાજજી 10,000, જયેશભાઈ 10,000,
હા હા, હું યાદ રાખે. તો આ 50,000 ની એક.
મેઠોબા 50, methabha નો 50,000.
ઓહો હો, જોજો તમે તો પૈસા એ તો હું રાખે.
મોટી મોટી રકમો યાદ રાખવાની
કડવા ભાઈ 1 લાખ અને મેઠા ભાઈ 50,000.
અને મેઠોબા મોટી રકમ યાદ રાખવાની. ખબર?
હા
હવે હું જો કડવાભાઈ પાસે જઉં છું અને મેઠાભાઈ પાસે જઉં છું કે ભાઈ આપણે જો તારીખ આવી છે 20-25 દાડો આગળની, બરોબર છે?
હા, પાંચમા મહિનાની 5 તારીખ યાદ રાખ. હા હા, લે બાબડા તૈયારી કરીને રાખો કે
એટલે આપણે એમાં કઈ જેવું સારું, મોટી રકમ છે એટલે સગવડ કરતા ફાવ એમ.
હોમાં ચાંદલો એવો. સાચી વાત, સાચી વાત.
તો કડવાભાઈ ને અને મેઠાભાઈને હું કહીને આવું છું.
હારું હારું.
અને વાતો ઓછી રાખ લ્યા, આખો દાડો વાતો વાતો ભણવા જરા થોડું.
હવે હું ભણતા હતા, હગું વહેલું કરી નાખ્યું હન, ભણી રહ્યા જિંદગીમાં.
આવું કરે કયો વાતો બેટા ઓછી રાખો થોડી.
હવે ના લઈને જાઓ.
હો વાતો
હા હા હા, તે ખાવું પીવું પડે તાપમાં આયા.
તો લઈ જઈ પડે તારે, કશું જ નહીં આવે. હવે સગવડ કરવી પડે,
લે લે, હજુ તો ફોન જ નહીં મૂક.
દોડધામ કરવી પડે, એ સગવડ કરતા ફાવ કહેતા આવું કડવાનું મેઠાનું. પુનાઈ કેટલો સોલ્લો કર્યો છે એ બધું આમાં લખેલું છે, ચિંતા જેવું.
તો હા, હોભળો, આમાં હું કહું, આપણે પેલી સેવો પડાવી દઉં કે સેવો બધું જોશે કે નહીં?
આવો આવો, હા સેવો પડી દીધું તમે તારો, હા ચિંતા કરશો ના.
હા એમ. હા, હું કહું, મને એ ચિંતા થાય કે આ તમે આટલો બધો ચોટલો બધાને કર્યો લગને લગને, હે આ 10,000 ને લાખ રૂપિયા ને 50,000 તે બધા પાછો વાળશે કે નહીં?
હા આવા સોલ્લા કર્યા છે તો બસ સોલ્લા તો આલસી તો ખરા કા?
જેમ કે નહીં નહીં તો 4-5 લાખ તો આવા જ જો બધા.
હું 4-5 લાખ 30 લાખ રૂપિયા ભેગા થશે ચોલ્લાના.
હા જોજે,
અને લખાયેલો સોલ્લો છે આલસી તો ખરા કે એમ લખાયા છે કોઈ ભેટમાં લ્યા છે?
એ તો વાત બરાબર. ના હારું હેડો, હારું હારું હેડો.
તાણ હું જવા દે ફટાફટ અને સોલ્લો કહી દેવો છે ભાઈ સગવડ કરી દેજો કે મળ્યા. હાઓ ઝઘડો થાય એવું ના કરતા.
અલે ટીણિયા, એ ટીણિયા, અલે આ સોપડો જળસ્યા કે નહીં જળા તને? અલે આ પેલા કબાટ ઉપર રહ્યો નેચર જો, કબાટ પેલા રે મો કોનામો
હા લાવો લાવો.
શાણે લાય પછી લાયડો સોલ્લા બોલ્લા પેલા વિવોના જોઈ લઈએ કોને કર્યા છે કોને નહીં કરે, ખબર પડે કે કેટલા રહ્યો તો લ્યા.
પણ લઈને આવતા આને કઈ તો હું કોઈ ખાટલા મૂકી રહ્યો છું.
પેલા મગનલાલ ને જોજે ને મોય નોમસે જોજે, કેટલા સોલ્લો કરે જોજે.
મગનલાલ મગનલાલ કેટલા રહ્યા મગનલાલ?
એમ પત્તો ફેવરે ના જોવાય, આમ સીધું જો
હા ખો કે પણ આમાં તમને ખબર કે મુજો લખ્યું છે?
તાણે
ઉતાવળ ઉતાવળ.
તો રાખીને જો જેટલો બધું ખોટું પડે લે. અત્યારે જે સોલ્લો એ કરવો પડે, ખબર છે?
મગનજી સોમાજી
ના રે લે મગન
કેટલા જોજે
251 રૂપિયા છે.
બસ કહેવાનું છે ને.
હમ હમ
હા તે હોભળ, પછી હોજીવન જમણવાર છે ને પેલા છોકરાને વિવાહ છે ખબર છે ને, તે પછી જમતો આય ને સોલ્લો કરતો હેડ.
તો તમારે એ બંધ જમવા
હું નહીં આવતો લે, મને તબિયત હારી નહીં અને તારા વિવાહ વખતે કરેલા છે એટલે આપણે વ્યવહાર હાચવવો પડે, ખબર પડે છે.
કશું વાંધો નહીં ને, બીજાને તો પછી કોઈનું નહીં હાલે. લે હું જતા હોતા પછી. હા
હારો અને કે હજી કે મારા બાપાની તબિયત હારી નહીં એટલે નહીં આવ્યો.
હારે હા એ હાર.
એ ગાતો છો ભાઈ આ લગ્નના સોલ્લા ભાઈ ના રાખવા હોય, જે કરે આ લીધે એવા પણ લખાઈને પછી યાદ કરીને હાલવા પડે. કારણ ભાઈ વ્યવહાર ઈમો રે, વ્યવહાર રાખે રે તાણે. હા હું તો વિવાહ અમારે તો ઘણા છે પાછા.
મેઠાભાઈ
અલે હા વાઘુભાઈ આવો આવો આવો. હા કોણથી
આવો શાંતિ સર, જલસા.
કેમ ખરા તડકો લીધો છે?
આ આ તાનું સર ગયો.
હા તે ચા બા પીવો તો?
ના ચા નહીં પીવો, ચા નહીં પીવો, ચા નહીં પીવો.
હા હાલ જ ચા પીને બેઠા. હા હું છે કે બી શાંતિ
હા બસ જલસા છે, જલસા છે.
બસ તાણ શું કરવાનું બીજું? તાણ આપણું શરીર સારું એટલે થયું, બીજું હું
બસ પોસમા મહિનાની પોસમી તારીખે લગન લેવાશે. મારો ચકો ગજારું નહીં તો ગોળા ઉપર ઢીચુંગ બેસે.
એટલે
પોસમા મહિનાની પોસમી તારીખ આવી.
તમારા છોકરાને આ શકાને અલ્યા જાણે જોરાયું.
મારું સકલું તો છે એ તો દાદા જોડ આવ્યું.
હા દારા જોડે પણ કોઈ હમાસાર બમાસાર નહીં, કોઈ વાંધો નહીં.
ઓવા હમાસર એટલે કોઈને વાત કરી જ નહીં, ત્યાં 4-5 માણસ જોડાઈ જાય.
ના ના સારું સારું સારું. પાંચમા મહિનાની પાંચમી તારીખ જબરું લીધું. હા મુરતભાઈ હું છે બીજું કયો?
હું નથી જોડાઈ ભાઈ. બસ શાંતિ છે મારા વાલા, જલસા છે ભાઈ.
હમ સારું સારું ભાઈ, વિવાહ સુખ શાંતિ કરો, બીજું તો શું કહીએ કયો તાણ.
જો સાચી વાત છે. જો મેઠાભાઈ, તમારા સોલ્લા હું કર્યો તો 50,000 રૂપિયા સોલ્લું.
હમ હા
તમારા છોકરા પૈણા 50,000 સોલ્લો કર્યો તો હાથ ગયણું કર્યું હતું. એટલે કહેવા મારા આબુ એનું કારણ એ છે કે તમારે સગવડ કરતા ફાવે ભાઈ.
હમ હમ
પછી તમે દારો આવતો હોય ને પછી એવું લાગે કે ભાઈ તમે કીધું નતું, એટલે 50,000 રૂપિયા સોલ્લો કર્યો તમે ફાઇનલ.
ના ના બરોબર, ના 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 વાંધો નહીં. હાલ શું બીજું હોય તો સોલ્લો કરી દો બીજું.
બસ
ના ના એ કીધું એ ખબર મારા આમ જોન બહાર નીકળી ગયું તું, પણ સારું કીધું તે વળી. હા
એ 50,000 તમે સોલ્લો કર્યો છે એટલે સગવડ કરી મેલજો.
કશું વાંધો નહીં.
હા
હા હા ચોથી તારીખ જમણવાર હશે ને?
હા 24 તારીખ.
હા વાંધો નહીં. હા ચોલ્લો કરી દઉં. હા વાંધો નહીં.
એ જે મોટી મોટી રકમ ખરી ને એ મને કહી દઉં છું.
હા હા ના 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 વાત સાચી, યાદ કરાવવું પડે, વાત સાચી.
સારું ભાઈ, સારું સારું.
તારી 50,000 નો સોલ્લો આવ્યો છે કયો હોય તો મોકો 2500 કે 2000 રૂપિયા કે 2100, અને તો 50,000 નો સોલ્લો છે, શું કરવું લ્યા, ઘેર તો રૂપિયો નહીં. અલે ટીણિયા, એ ટીણિયા, અલે આ જાઉં ને ઓય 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 ઓય, અલ્યા ઓય કે હું કોમ છે કહું તને, બસ પછી જમવા જા, સોપડો લેતો આય.
એ બાપા હું જાઉં છું, આવું. શું કામ છે?
જલ્દી આય જલ્દી આય.
એ આવ્યો.
બીજા મોનો નહીં ને સોલ્લા તો 50,000 આવ્યો છે ને હજી તો બીજા કેટલા બાકી રહ્યું. કારણ છોકરો પેણાય કોઈ નાલ નહીં થયો. હવે તાણ જે વ્યવહાર છે આવે તો
તમે આખો દાડો ચોપડા મંગાઈ મંગાઈ કરો છો. હાલ તો જોયું છે પેલા સોલ્લું.
ખબર છે. હું આમાં તો કોઈ જોવું નહીં, બધું કમ્પ્લીટ જોયું બીજા ચોપડામાં. પણ તું ફોન કરજે તારા હારા નેટજે. તારા વિવાહમાં વાઘુજીને 50,000 સોલ્લો કર્યો છે.
એવું?
તાણ હાલ જ આવીને જ્યાં મને કીધું કે 50,000 સોલ્લો છે.
ઓ 50,000 રૂપિયા?
તો એટલે કહું છું ફોન કરીને કહી દે કે મારે પૈસા જરૂર છે કે તે પહોંચાડે, એટલે એ સોલ્લો વળી અપાલ દે એટલે વ્યવહાર જ થઈ જાય. શું કીધું?
તે ફોન કરીને કહું હમણાં.
હમણાં નહીં, પછી કહી દે તું જાહેર. એટલે એ પછી એ જાગતા રે કે ખરા ટાઈમ કે મારા પાસે નહીં તો શોધી લાવશું પૈસા આપણે તો હાલ.
આ કીધું પર લઈ આવું.
હા હા, શું કીધું?
હા
એ ખાઈને પછી જજે જાહેર.
ફોન
હા, શું કીધું? હા.
હે પોસમા મહિનાની પોસમી તારીખે લગન રે આયું, મારો પોપટ ગોડે સડી ડુચુક ડુચુક હેડ છે. મારી માની છોડ મેઠેંકી આવ્યો ભાઈ તો 50,000 રૂપિયા હાથ ગયેલું છે, ટાઈમ સર કરી દેજો, સગવડ કરી દેજો, પછી નાટક કરતા નહીં. ના ના, અને કરવાનું કી આવું છું ભાઈ, લાખ રૂપિયા હાથ ગયેલું છે તાણે હું એટલે કહી દેવું સારું ભાઈ.
વાહ, તમ ખરા બપોરે રેડિયો ચાલુ કરી નાખ્યો તમે.
આવ
તમ ખરા બપોર
એટલે હા ભાઈ, હવે શું કરા, આ જેનો હાથ ગઈનો લખ્યો છે, જેનો લખાયો છે, ઈવાની સગવડ કરવા માટે હું ઘેર ઘેર રખડું તો સગવડ કરી મેલજો.
પોપટ નહીં, પોપટ નહીં,
બાજરી વાટે
ના ના, નેતો તો અંદર
આવડી મોટી બાજરી ને તો
નેદી પર કે અંદર અમુક થઈ જાય. તાન
સારું, બરોબર બરોબર. ઉભો રહે ને,
કની તારીખ કઢાઈ?
તારી તારા બાબા નામ બોલજે.
લ્યો, ઓળખતા નહીં કહું તમે તો.
બોલ તો ખરો, બરાબર આખું ચકાસવું પડશે ભાઈ.
જુહા ભાઈ તો હા રહ્યો.
જો હા ભાઈ, 5,000 રૂપિયા હાથ ગઈનું કરેલું છે.
5,000 મારા બાપા એ
ઓ હું કર્યું છે તારા લગનમાં?
તમે કર્યું. હા હા, ઓ તમે કર્યું.
તારા લગનમાં 5,000 રૂપિયા હાથ ગઈનું કર્યું છે. 5,001 રૂપિયો
5,001 રૂપિયો.
કરી દેજો. હા સારું ભાઈ, સારું.
કશો વાંધો નહીં, કશો. હાલો, જે રોજ પર ચાય પાવત.
ના કશું વાત નહીં, તું પાણી પાન.
હા હા, વાંધો નહીં.
મારી માની જો મારા કાળોની વાતો જ અલગ. આખા ગામમાં શોય રખડતો હોય, ગાડા બાજરીમાં હુઈ ગયો હોય, ગાડા એંડમ હુઈ ગયો હોય, એને કોઈ જોણ્યું જ નહીં આ જિંદગીમાં આ કાળા નહીં. હવે જે છે હવે કડવાભાઈના ઘેર જવા દે.
પોપટ, અલે એ પોપટિયા, લો બસ. આ હું તમારે કીધું ખાવા એના ડોધરું ભરવા એના અંદર બોલા, પણ ના, ઈનો ટોટિયો ઘરમાં રહેતો નહીં. પોપટિયા, એ પોપટ, નહીં હોભરે, નહીં હોભરે, બેરો નહીં હોભરે. તો ઓમ ના હોય, જોવા દે. પોપટ, તાપનો જ પાછો ધાબા પર તો નહીં જાય પાછો તાપનું. ના ના, આ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી ગધેડાના કે આ મુહૂર્ત કાઢ્યું તો હવે આ બહાર આટલું બધું ના રખડાય, ના રખડાય ઘરની બહાર. ઓલે આજકાલના છોકરા વાપરે તાણા કે માવોનું તાણા હું.
તો કરો ભાઈ શાંતિથી ઊંઘ્યા છે, પણ ખરેખર એવી ખાયા પણ છે કે લાખ રૂપિયા હાથ ગયણું કરવાનું છે એટલે ફટલે ઊંચા નહીં પસરાજી.
હા
કરવા ભાઈ એ આ બાજુ કરવા ભાઈ
આવો અરે બાપા, આવો બેહો.
આવો બે બે
અરે આવો આવો.
બધા ભાઈ
બસ મજા. આ થોડુંક થોડું ખેતરમાં પાણી હતું, આ ખાઈને હું ગયો તો ને ઓસમે કઈ જાય
ઓ વાહ, હાચું હા કશું હું સબી શાંતિ
છોકરા શું છે પાણી લાવત તે.
ના કશું પાણી પીવું નહીં, પીને જ આવ્યો છું, પીને જ આવ્યો છું ભાઈ, પીને જ આવ્યો પાણી તો.
બરોબર. તો ચમ ઘણા દાડે આ બાજુ
ગાંડા એટલે
અમદાવાદ તમે ચોક જતા હતા રિક્ષામાં ડોસીને બે જણા બેઠો મેં જોયા, પણ હાથ લોબો કરતા કરતા રિક્ષા નીકળી ગઈ.
અમે જ્યાં જસપુર હું અમેરું થોડું કોમ હતું જસપુર આ વરેઠા પાય
હમ ઓહો, ના વળી આ તહેવાર આપણો લગ્ન સિઝન છે, ઉનાળો છે એટલે વ્યવહાર હાસવા પડે.
વાહ વાહ વાહ. ઓહો મારા પાસે છોકરાની તારીખ આવી ને
ના ના બરોબર. તમારા છોકરા
પોપટની.
પોપટિયા?
ઓવા
અલ્યા પણ એમાં રહેવા દે, હું થોડુંક નેનો હતો તો હાલ શું પહેણાય, હું થોડુંક રાગ રાગીના પગ ઉપર ઊભો થઈને પછી પહેણાય તો ચાલો.
ના ના ભાઈ ના, તારીખ લઈ લીધી,
તારીખ લઈ લીધી
તારીખ લઈ લીધી. પોસમા મહિનાની પોસમી તારીખે લગન લેવાશે. મારો પોપટ ગોડલે સડિંગ ઢુસુંગ ઢુસુંગ હેડ છે, ઢુસુંગ ઢુસુંગ હેડ છે.
એટલે શેરી લીધી હું
મહારાજે કાઢી
મહારાજ કાઢી
પોચમાની પોચમી તારીખ
પોચમાની. આ તો તમે ગાતા છે એટલે હું વળી કે પેલું ગીત ગો છો કે તારીખ પોચમાની પોચમી તારીખ બરોબર.
ના તારીખ. હવે જોવો તમે કહી દઉં.
કશો વાંધો નહીં, અમે આવશું.
હા
હા, છોકરાને બધાને કહી દઉં છું પોચમાં પોચમી તો આપણે તમે હું એ તને થોડું આગુ પાછું કોમ આવે પટાઈને આવી જશું, ચિંતા જેવું કોઈ છે નહીં.
હા ફાઇનલ આવવાનું જ છે. અને જુઓ
હા બોલો.
કડવા ભાઈ, તમારા દીકરાના લગ્નમાં હું 1 લાખ રૂપિયા હાથ ગણું કર્યું.
અમારા શિવના
ઓહો
1 લાખ રૂપિયા તો હવે કર્યું હતું ને તમે?
હા, એટલે કર્યું તું, એટલે મારે તમને કહેવું સારું કે તમે અત્યારથી સગવડ કરતા થઈ જાઓ.
શું ના તમે 1 લાખ રૂપિયા મારા હાથ ગાયનું કર્યું હતું મારા છોકરા વખત?
1 લાખ રૂપિયા એટલે એની મોટી રકમ કહેવાય નહીં.
એ વાત સાચી.
આ 251, 151, 101 રૂપિયા હોય તો કોઈ ચિંતા જેવું છે નહીં. 1 લાખ રૂપિયા હાથ ગયણું કર્યું તું એટલે તમને સગવડ કરતા ફાવા કે આપણે ચોથી તારીખે બપોરે 11:30 જમણવાળું છે.
ચોથી પાંચમી
ચોથી 5 તારીખે ઝોન જાય.
5મી તારીખ.
જોન જાય અને ચોથે જમણો આવશે એટલે 1 લાખ રૂપિયા હાથ ગયેલું છે આપણું. એટલે તમે કહેવાય સગવડ કરતા ફાવે.
ના ના, સાચી વાત.
હા હા, લ્યો ભાઈ આવજો.
ના ના, એ તો જે વ્યવહાર છે હવે તમે કર્યો ને મારે હવે કરવું જ પડશે કે.
કરો હા, એટલું કહેવાય તું.
ના ના, કશું વાંધો નહીં હો બાબુ.
સારું ભાઈ, સારું ભાઈ. હજી મારા બે બે ત્રણ જણા છે, આવો મોટી રકમ વાળા.
ના ના, બસ તમારે પાસે ફરવાના હોય. ના ના, બરોબર કહેતા હોય એટલે હોય વાણે બાપડાની ચિંતા નહીં કરે. ચિંતા તો મને છે મારી માની છોકરાના હસબન્ડનું હારું હું તો ઊંઘમાં કાઢ્યું છે અને હસબન્ડનું 1 લાખ રૂપિયા હાથ ગયા એનું મારા છોકરા વખત કરશું, મારે કરવું તો પડશે કે. હું સારું કરું, હું સો જઉં સો જઉં સોથી લાવું એ જ ખબર નહીં પડતી. અરે ભગવાન માતાજી જે કરે પણ વ્યવહાર તો ઉભરવું પડશે. કરશું હે.
હા, છોકરો મારો શીખર જો જો આ 12 વાગ્યાનો જો ખાવાય ઉભો રહ્યો નહીં. હું કરવો હેરાન કરતા હશે, હું કરવો. ના ના, એક બધા લગ્નનું આ મગજમાં ટેન્શન અને એ શીખર જો જો તે હજુ આવ્યો નહીં, હજુ આવ્યો નહીં, દેખાતો નહીં, દેખાતો નહીં કોઈ જગ્યાએ. હા ફૂલા,
તો એ પોપટ લુગડો લેવા જવાનું કહેતો હતો.
પૈસા હું એની ચિંતા કરું ઊભી ઊભી કે 12 વાગ્યાનો શીખર જો જો બાબા આ જો તે ખાવાય રહ્યો નહીં, આ બે અઢી થયા પણ હજુ દેખાતો નહીં. શીખર જો જો તને કોઈ કીધું તને મળ્યો?
મને તો કહેતો કે લુગડો લેવા જવાનું હોય.
તને હજુ આવ્યો નહીં?
મને કીધું કે તું આવજે બપોરે, તો હું આવ્યો.
એને બોલાવો તને?
હા,
તારા બાપા મને તો ચિંતા થાય.
હવે બધા દાડા બાકી નહીં લગ્નના એટલે.
હવે
એટલે આ ભત્રીજા ફૂલા બધી અબરા બધા કી આવ્યો છું.
બસ
હાથ ગઈનું કીધું હો સગવડ કરતા ફાવા કા તો
ડોહા,
આ કડવાબા કે કી આવ્યો, પછી આપણો methabha ઘેર કી આવ્યો, કીધું હાથ ગયા સગવડ રાખજો. બધા કી આવ્યો.
પણ ડોહા હું કહું, આ આપણો પોપટિયો છે કે 12 વાગ્યાનો જો હોય તે હજુ વળ્યો નહીં કે શું હજુ હશે?
આવો લુગડો લેવા ગયો છું
લુગડો લેવા તો મને કીધું તું તે હું આવ્યો.
લુગડો લેવા જાવ તો હવાની રાજો ખાવાય નહીં રહ્યો.
ખાવાની ફોન આવ્યો તો સવારે ફોન આવ્યો કે બપોરે આવી જઈ છે, તે હું આવ્યો.
એવું છે.
હા
હા તો આવી જા, કોઈ ચિંતા જેવું નહીં. અને હવે કે બહાર રખડશો ના. અને ડોશી બધો હિસાબ કર્યો, બધો હિસાબ કર્યો, 30 લાખ રૂપિયા સોલ્લો આવશે આપણા. 30 લાખ રૂપિયા કેટલા પૈસા ભેગા થશે.
આ તો એવું થયું કે બેંકમાં ને એમ જમા થયા એવું થયું ડોહા.
હા 30 લાખ લે ભાઈ, નાની મોટી રકમ થોડી છે. અને ભાઈ ફૂલા સોલ્લો લખવા તારા બેહવાનું છે.
હા, ના કેવું પર કેવું જ ના પર.
હા 30 લાખ થી વધારે સોલ્લો આવશે, 100% વાત હું ગેરંટી આલું છું. અને થોડી આગુ પાછું હોય, જે મોટા મોટા સોલ્લા ખરા ને એ કમ્પ્લીટ લખવાના.
હા,
અને થોડું આગુ પાછું હોય ભાઈ લાખ રૂપિયા સોલો 50,000 કરશી, મને હળી કરી દેવાની ખાલી.
ના ના, ભૂલ ના થાય વાઘુભા, ભૂલ નહીં થાય.
પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ. પૈસો સોલ્લો ઘણા સોલ્લા કર્યા,
ફોન આવ્યો, ફોન આવ્યો.
ઘણા સોલ્લા કર્યા.
હા,
ડોહા, ખાધું તું રસ્તા?
હા, તું કશું નહીં, તો આપણે તો આપવા જેવું છે.
ફોન આવ્યો, ફોન આવ્યો.
કનો આવ્યો
નહીં કેવું રવા દે ને.
તો?
હું કહેતા મને શું પોપટનો ફોન હતો.
કેટલો ફોન હતો પેલા? હું કીધું ચોકા?
અચ્છા, છોકરા અલ્યા એને કે ફટાફટ ઘેર આયા તો ફટાફટ હું છે શિવરાજ ફરી બીજી જગ્યાએ સોલ્લાનું કહેવા જવાનું છે.
હા હા, અને કપડા બપડા સીવડાયા જઈને કેવું ડોહા?
વાપરો છો? હું ઘેર આવે ફૂલહાર કરી દીધો.
એમ
હા
ફૂલહાર કર્યા
કને
પોપટે.
ડોહા,
વાઘુભા,
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો.
ડોહા, ઓય આ બાજુ. અરે મુ
ફુલા
આ પોપટિયા જો આ કેવું કર્યું, કેવું કર્યું એમ કહેજો મને તો.
વાઘુભા
આ કોઈ થાય? ડોહા
એ તો આવી જશે.
બોલો કી કોક.
દુખાવો થાય છે,
પુલા, અમાર પોપટિયા તો જોજે, આ જોજે કેવું કર્યું બાપ.
મારું હાથ ગયું શું થશે? 30 લાખ રૂપિયા.
પોપટ
ડોહા, લાવ દવાખાને જવું ડોહા. હેડો.
આવી જશે, છોકરો ઘેર આવી જશે.
ઓ તારું બેટ જાય. છોકરા તો તેલી પીવા ગયો, છોકરો તેલી પીવા ગયો.
છોકરા
મારા હાથ ગયનો હું થશે?
સાચી વાત છે ડોહા, કેવું કરીને બેઠો
પંપ મારે, પંપ મારે.
તો બધે એમાં પુલા
કડવાના શિવલાના લાખ રૂપિયા કર્યા હતા એ જ્યાં. બીજું પંપ મેઠીના 50,000 ટીનિયાના કર્યા હતા એ જ્યાં. બીજો પંપ
બોલો કીધું.
10-10 હજાર કર્યા હતા એ જ્યાં. શોભાઈ ના 11 રૂપિયા એ જ્યાં. હું તો લૂંટાઈ ગયો ફૂલ્યા.
ના ના, એને ડોહા એને કીધું હોત તો ધામધૂમથી કરી દેત તો આ તમારા આ રોવાના વારા ના આવ્યો હોત.
વાઘુભા પોપટનું નહીં રોતા? પોપટનું રો
ફરી પણ મારજે. ઓ પોપટ તારું બેટ જાય. તું તો ફુલહાર કર્યા પોપટિયા, પણ તારા બાપાને તું ફાયદો રાખ્યો નહીં.
સાચી વાત છે ડોહા, પણ
બધું હાથ ગયું જતું રહ્યું, હું બરબાદ થઈ ગયો.
બધું વાઘુભા બધું ઠીક થઈ જશે.
સારું ડોહા, હવે શાંતિ.
તને નરકમાં જગ્યા નહીં મળે પોપટિયા.
એવું ના બોલાય, એ તો છોકરો છે આપણો.
એવું બોલવાની જરૂર નહીં, આપણો છોકરો ગમે એમ તો.
30 લાખ રૂપિયા હાથ ગયનું કર્યું તું. ઘેર ઘેર જઈને કીધું તું હાથ ગયનું કરજો, એને ઘેર ના પહેવા દેતી ડોશી.
એ તો થાય એવું તો થાય હવે.
હારું નહીં બેહવા દઉં. હેડો હેડો ઘરમાં હેડો.
છોકર મતમાં બધું કર્યું છે.
છોકર મત ન કર્યું છે, મારો હાથ ગઈનો જીવ.
અને આપણે તો કોઈ બીજો છોકરો નહીં, એમ થાય બીજો છોકરો આવી જશે.
લેવા
મને શો ફૂલ આ ગાવાની જગ્યા જરૂર હતી.
સાચી વાત છે ડોહા, પણ હવે આજકાલના છોકરાનું કોઈ કહેવાતું નહીં. હેડો હેડો ઘરમાં, હવે ચિંતા ના કરશો. હેડો હેડો, લાવો એ ચોપડી.
પંપ મારી દા, પંપ મારી દો ગામમાં. બસ બસ, હવે જતી રહી અંદર, જતી ના કર.
જતી રહો અંદર. ના, તમારી ચોપડી.
બસ, દા ભત્રીજા દા, અરે દા, તમારે જવું હોય.
જવું.
મારી માની છોકરા બોન જ નહીં ને હવે કોઈ શું બોન હોય? હાથ ગઈનો જો મારતો લાખ લાખ રૂપિયા, ઓહો, ટોટલ 30 લાખનું હિસાબ કિતાબ મારે તો કડવાપાના લાખ રૂપિયા, મેઠાના 50,000 રૂપિયા જ્યાં ભાઈ. હવે હું કરું? બરબાદ થઈ ગયો. પોપટિયા તારા, પોપટિયા તારું બેટ ના થાય, તારું તો ધોઈ ઘણું જાય પાળ આવે. તારું શું કરવાનું? શું કર, હું કર મારી માની છો, હું કર? બધું હાથ ગયનું ભૂલ્યું, બધું હાથ ગયનું ભૂલ્યું, છેટું હાથ ગયનું કર્યું તું. ના ના, પણ ખરેખર આ હા આ જમાનામાં કોઈ નક્કી સજ નહીં ભાઈ છોકરાનું. હવ એટલે હાથ ગયનું કરો ને તો વિચારીને કરજો. 51 51 રૂપિયા કરવાના, જોને કેનસ લાયા હતા, વાત પૂરી થઈ જાય. બાકી હાથ ગયનું વધારે ના કરતા. આવો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.